નમસ્તે મિત્રો, કેમ છો બધા? હું છું તમારી દોસ્ત ખુશી. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે આપણા ઘરના વડીલોને અને ક્યારેક આપણને પણ અંદરથી પરેશાન કરી મૂકે છે. કલ્પના કરો કે તમે આખો દિવસ કામ કરીને થાક્યા છો. ઠંડી ગુલાબી ઠંડીમાં ગોદડું ઓઢીને ખસખસાટ ઊંઘી રહ્યા છો, સપનાની દુનિયામાં ખોવાયેલા છો અને અચાનક તમારા મગજમાં એક એલાર્મ વાગે છે, ઉઠો, વોશરૂમ જવું પડશે. તમે માંડ માંડ ઊભા થાઓ છો, ઠંડીમાં બહાર જાઓ છો અને પાછા આવીને ઊંઘવાની કોશિશ કરો છો. હજી તો માંડ આંખ મીચાય ત્યાં ફરીથી એ જ સિગ્નલ. જો આ રાતમાં બે, ત્રણ કે ચાર વાર થાય તો શું તમે સવારે તાજગી અનુભવી શકશો? બિલકુલ નહીં. સવારે ઉઠતાની સાથે જ માથું ભારે લાગે, આખું શરીર કળતર કરતું હોય અને સ્વભાવ ચીડિયો થઈ જાય. આ સમસ્યાને વિજ્ઞાનની ભાષામાં નોક્ટુરિયા કહેવાય છે. પણ આજે આપણે આ સમસ્યાને જડમૂળથી ઉખેડી નાખવાની છે. સમસ્યાના મૂળને સમજીએ. ઘણા લોકો માને છે કે આ તો ઉંમર થઈ એટલે થાય, આમાં શું કરવાનું? પણ મિત્રો, આ વિચાર ખોટો છે. આપણું શરીર એક અદ્ભુત મશીન છે. જ્યારે આપણે યુવાન હોઈએ છીએ ત્યારે આપણા શરીરમાં એક ખાસ હોર્મોન બને છે, જેને કહેવાય છે એન્ટી ડાયુરેટિક હોર્મોન. આ હોર્મોનનું કામ શું છે ખબર છે? એ રાત્રે આપણી કિડનીને ઓર્ડર આપે છે કે જો ભાઈ, અત્યારે માલિક સૂતા છે એટલે તું પેશાબ બનાવવાનું ધીમું કરી દે. પરંતુ જેમ જેમ ઉંમર વધે છે તેમાં હોર્મોનનું પ્રમાણ ઘટવા લાગે છે. પરિણામે કિડની રાત્રે પણ એટલી જ સ્પીડમાં કામ કરે છે જેટલી દિવસે કરતી હોય. બીજી બાજુ આપણી પેશાબની થેલી એટલે કે બ્લેડર, જે એક ફુગ્ગા જેવું હોય છે, તેની પકડ ઢીલી પડતી જાય છે. જેમ જૂનો ફુગ્ગો થોડી પણ હવા ભરો તો ફૂલી જાય અથવા નબળો પડી જાય, તેમ બ્લેડરમાં થોડું પાણી જમા થાય કે તરત જ મગજને મેસેજ જાય કે ખાલી કરો. પુરુષોમાં પ્રોસ્ટેટની સમસ્યા અને સ્ત્રીઓમાં મેનોપોઝ પછી સ્નાયુઓની નબળાઈ આમાં મુખ્ય ભાગ ભજવે છે. પણ ચિંતા ન કરો, આ સમસ્યાનો ઉકેલ તમારા રસોડામાં જ છુપાયેલો છે. હું તમને એક સાચું ઉદાહરણ આપું. અમારી પડોશમાં મહેશભાઈ રહે છે. તેમની ઉંમર બાસઠ વર્ષ છે. છેલ્લા બે વર્ષથી તેઓ બહુ પરેશાન હતા. રાત્રે પાંચ પાંચ વાર તેમને ઉઠવું પડતું. તેમને એમ કે ડાયાબિટીઝ વધી ગયો હશે, પણ રિપોર્ટ નોર્મલ હતા. તેમની ઊંઘ પૂરી ન થતી એટલે તેમને બીપીની સમસ્યા શરૂ થઈ ગઈ. પછી તેમણે કોઈના કહે પર નહીં, પણ યોગ્ય રીતે પોતાની આદતો બદલી. તેમણે શું કર્યું? તેમણે સનસેટ ફોર્મ્યુલા અપનાવ્યો અને સાથે સાંજે શેકેલા ચણા ખાવાનું શરૂ કર્યું. માત્ર વીસ દિવસમાં મહેશભાઈને જે પાંચ વાર જવું પડતું હતું તે હવે વધીને માત્ર એક વાર થઈ ગયું છે. આજે તેઓ સવારે એકદમ ફ્રેશ અનુભવે છે. એટલે જ કહું છું કે આ ઉપાયો કામ કરે છે. પાણી પીવાનો ગોલ્ડન રૂલ, સનસેટ ફોર્મ્યુલા.
સૌથી પહેલી ભૂલ જે આપણે કરીએ છીએ તે છે પાણી પીવાનો સમય. જો, પાણી તો જીવન છે, પણ ગમે ત્યારે ગમે એટલું પાણી પીવું એ જોખમી છે. તમારે સનસેટ ફોર્મ્યુલા યાદ રાખવાનો છે, એટલે કે સાંજે છ કે સાત વાગ્યા પછી જ્યારે સૂર્ય આથમી જાય ત્યારે તમારે પ્રવાહી લેવાનું પ્રમાણ સિત્તેરથી એંશી ટકા ઘટાડી દેવું જોઈએ. આપણે શું કરીએ છીએ? રાત્રે જમીને તરત જ આખો ગ્લાસ પાણી ગટવટાવી જઈએ છીએ. આ સૌથી મોટી ભૂલ છે. જમ્યા પછી માત્ર એક બે ઘૂંટડા પાણી પીવો અથવા મોઢું સાફ કરવા કોગળા કરો. જો તમને રાત્રે દવા લેવાની હોય તો આખો ગ્લાસ ભરીને પાણી પીવાની જરૂર નથી. માત્ર બે ચમચી પાણી સાથે દવા ગળી લો. યાદ રાખો, તમે રાત્રે જેટલું પાણી ઓછું પીશો, કિડનીને તેટલો જ ઓછો લોડ પડશે અને તમારી પેશાબની થેલીને આરામ મળશે. રસોડાના ત્રણ અકસીર ઉપાયો. હવે વાત કરીએ એ રામબાણ ઇલાજની જે આપણા વડવાઓ યુગોથી વાપરતા આવ્યા છે. ઉપાય એક, શેકેલા ચણા અને દેશી ગોળ. મિત્રો, ફોતરાવાળા દેશી શેકેલા ચણા એ પેશાબની સમસ્યા માટે અમૃત સમાન છે. સાંજે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે જ્યારે તમને નાની ભૂખ લાગે ત્યારે એક મુઠ્ઠી ચણા અને તેની સાથે નાનો ટુકડો ગોળ ખૂબ ચાવી ચાવીને ખાઓ. ચણામાં રહેલું પ્રોટીન અને ગોળમાં રહેલું મેગ્નેશિયમ તમારા પેલ્વિક મસલ્સને મજબૂત બનાવે છે. ખાસ કરીને જેમને ડાયાબિટીસ છે તેમને માત્ર ચણા ખાવા, ગોળ ટાળવો. આ પ્રયોગથી પેશાબની કોથળીમાં પાણી રોકવાની શક્તિ વધે છે. ઉપાય બે, સફેદ તલનું જાદુ. શિયાળામાં આ ઉપાય વરદાન છે. સફેદ તલમાં એવા તત્વો હોય છે જે વાયુનું શમન કરે છે. આયુર્વેદ કહે છે કે વારંવાર પેશાબ આવવો એ શરીરમાં અપાન વાયુ બગડવાને કારણે હોય છે. રોજ સવારે અથવા સાંજે અડધી ચમચી સફેદ તલને થોડા ગોળ સાથે મિક્સ કરીને ખાઓ. તે તમારી માંસપેશીઓને અંદરથી ગરમાવો અને મજબૂતી આપશે. ઉપાય ત્રણ, ખજૂર અને દૂધ. જો તમને નબળાઈને કારણે પેશાબ રોકવામાં તકલીફ પડતી હોય તો રાત્રે સૂતા પહેલાં અડધો કપ, યાદ રાખજો, આખો ગ્લાસ નહીં, દૂધમાં બે ખજૂર ઉકાળીને લો. ખજૂર સ્નાયુઓને પોષણ આપે છે. પણ જો રાત્રે તકલીફ બહુ હોય તો આ ઉપાય સવારના સમયે કરવો વધારે હિતાવહ છે. શું ખાવું અને શું ટાળવું, ખાસ ધ્યાન રાખજો. ઘણીવાર આપણે જે ખાઈએ છીએ તે જ આપણા બ્લેડરને ઉત્તેજિત કરે છે. ચા અને કોફી. સાંજે પાંચ વાગ્યા પછી ચા કે કોફીને નો કહી દો. કેફીન એ ડાયુરેટિક છે, જેનો અર્થ છે કે તે શરીરને પેશાબ બનાવવા માટે ઉશ્કેરે છે. મીઠું. રાત્રિના ભોજનમાં મીઠું શક્ય હોય તેટલું ઓછું રાખો. મીઠું શરીરમાં પાણીને પકડી રાખે છે અને જ્યારે તમે આડા પડો છો ત્યારે એ બધું પાણી કિડનીમાં પહોંચે છે અને પેશાબમાં રૂપાંતરિત થાય છે. તીખું ભોજન. વધુ પડતા મસાલા બ્લેડરની અંદરની દિવાલમાં બળતરા પેદા કરી શકે છે, જેનાથી તમને વારંવાર પેશાબ લાગ્યા કરે છે.
બ્લેડર ટ્રેનિંગ અને કીગલ કસરત. શું તમે જાણો છો કે તમે તમારા મગજને પણ ટ્રેન કરી શકો છો? જ્યારે તમને પેશાબ લાગે ત્યારે તરત દોડવાને બદલે પાંચ મિનિટ રોકવાની પ્રેક્ટિસ કરો. આનાથી તમારી પેશાબની થેલીની ક્ષમતા વધશે. સાથે જ કીગલ એક્સરસાઇઝ કરો. આમાં તમારે કાંઈ નથી કરવાનું. બસ બેઠા બેઠા કે ટીવી જોતા જોતા તમારા પેલ્વિક એરિયાના સ્નાયુઓને સંકોચવાના છે અને પછી ઢીલા છોડવાના છે, જેમ આપણે પેશાબ રોકવા માટે કરીએ છીએ. દિવસમાં વીસ ત્રીસ વાર આ કરવાથી પેશાબ લીક થવાની સમસ્યા પણ દૂર થઈ જશે. ખાસ સાવચેતી અને ચેતવણી. મિત્રો, હું હંમેશા કહું છું કે સાવચેતી એ જ સલામતી છે. જો તમને પેશાબમાં બળતરા થતી હોય કે લોહી આવતું હોય તો ઘરેલું ઉપચારના ભરોસે બેઠા વગર તરત જ ડૉક્ટરને બતાવો.
હાર્ટના દર્દીઓ કે જેમણે સોજા આવતા હોય તેમણે પાણીનું પ્રમાણ ડૉક્ટરને પૂછીને જ નક્કી કરવું. પુરુષોએ સાઠ વર્ષ પછી પ્રોસ્ટેટની નિયમિત તપાસ કરાવવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોનો સાર એ જ છે કે સાંજે પાણી ઘટાડો, શેકેલા ચણા ખાઓ, મીઠું ઓછું કરો અને કસરત કરો. તમારું શરીર તમારું મંદિર છે, તેની કાળજી રાખવી એ તમારી જવાબદારી છે. આ આયુર્વેદિક ઉપાયો છે, એટલે પરિણામ મળતા દસથી પંદર દિવસનો સમય લાગશે, પણ પરિણામ ચોક્કસ મળશે. તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, તમારા દાદા દાદી કે મમ્મી પપ્પા સાથે આ વિડીયો ચોક્કસ શેર કરજો. જો તમને કોઈ બીજો હેલ્થ પ્રશ્ન હોય તો પણ મને જણાવજો, હું ખુશી તેના પર જરૂર વિડીયો બનાવીશ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને સરસ મજાની ઊંઘ લો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.